જય દીપમાં, જય માતાજી, મારા વાલા ચાહકો મિત્રો, જય સીતરામાં, હર મહાદેવ. મિત્રો, અમારા ઉપેશભાઈ પટેલ અને હું છું gamansanthal, જે અમારો ચાર પાંચ દિવસ પહેલાં, ટૂંક સમય પહેલાં જે મારો વિડીયો અને ભાઈનું જે પોસ્ટર હતું અને જે મેસેજ ફરતો કર્યો હતો, એનું સમાધાન થઈ ગયું ઝઘડાનું. એટલે કોઈને હવે આગળ ફોરવર્ડ કરવો નહીં, કોઈ ઇસ્યુ કરવો નહીં. અને આખા ગામ વતીથી અને આખા ગામની લાગણી, પ્રેમ અને ભાવથી અને આખા ગામની સંમતિ ભેગા થઈને આગેવાનોનું માન મર્યાદા રાખીને અમે આ ઝઘડાનું સમાધાન કરીએ છીએ. જય સીતરામાં, જય દીપામાં, મારા વાલા ચોકો મિત્રો. અને આનો ખોટો કોઈ ઇસ્યુ કરવો નહીં અને આગળ કોઈને મેસેજ ફોરવર્ડ કરવો નહીં. સોરી. જય માતાજી, જય દીપા.